તો મિત્રો, આ ભાગમાં આપણે જે જૂનાગઢ શિવરાત્રિની જો મેળો છે તેમાં કેટલું ટ્રાફિક છે અને કેટલા માણસો છે અને શું શું વ્યવસ્થા છે બધું આપણને જોવા મળશે. ભજન કીર્તન હાલે છે બધું, તો બ્લોગમાં બન્યા રહેજો. અને આ પછીનો બ્લોગ આવશે. પહેલાં આપણે આની પહેલાં મૂક્યો છે શિવરાત્રિનો ધૂણા દર્શન, તો ધૂણાઓનો પણ બ્લોગ આપણે નાખ્યો છે, જોઈ લેજો.
તો મિત્રો જોવો, અહીંયા અન્નનો ભોજનનો ભંડારો અને ભજન કીર્તન થાય.
આવો
તો જો મિત્રો, ભવનાથમાં પહોંચી ગયા છીએ અમે અને ભવનાથમાં જોવો ટ્રાફિક તમે,
આવો મારા વાલા, આવો બાપા, આવો ભાઈઓ, બહેનો, મિત્રો, વડીલો, માતાઓ, આવો બાપા.
ટ્રાફિક જોવો
ફૂલની તો ફૂલની પાંખડી યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. ગૌદાન
મિત્રો, મેળો ફૂલ ભરાઈ ગયો છે. આમ જો ધારુમાં જો
ગૌદાન.
મિત્રો, જોવો, આમ જોવો ટ્રાફિક જોવો. જો અહીંયા બધું વેચાય છે, સાડીઓ વગેરે, ચશ્મા વગેરે ઘણું બધું વેચાય છે અહીંયા. અને ટ્રાફિક તો હજી શું કહેવાય, મેળો ભરાવાનું ચાલુ થયું છે. પ્રવેશ દ્વાર છે, જોવો અંદર જાય છે અને તમને સંપૂર્ણ મેળો બતાવી, ધૂણા બતાવી. હજી તો આખો મેળો સંપૂર્ણ બન્યા રહેજો બ્લોગમાં. આપણી ચેનલમાં આખી સિરીઝ આવવાની છે, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. લાઈક કરી નાખજો વિડીયોને, કોમેન્ટ કરજો, શેર કરજો.
તો મિત્રો, આ મંદિર છે આપણે ભવનાથ જૂના અખાડા સાધુ. અહીંયા તમામ સાધુ સંતોનો શું કહેવાય કે ઉતારો છે. તો ચારે તરફ સાધુ સંતો બેઠા છે અને તમામ સાધુઓ અહીંયા ઉતારો છે અને આપણે સાધુઓનું આગળ ઇન્ટરવ્યૂ લઈશું. તો આપણી ચેનલમાં આવશે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં હો.
તો મિત્રો જોવો, અમારા ગામના ડેડણમાંથી જો દાદા છે, મહેતાવાળા દાદા, અને અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે દાદાનું. જો દાદા અહીંયા સેવા આપે છે. જો અહીંયા છે, ચોવીસ કલાક ચાલુ છે ઇન્દ્ર ભારતી બાપુ આશ્રમ. જો અમારા માલકણાના છે મિત્રો બધા ડેડાણના દાદા મહેતાવાળા. રઘુનાથ દ્વાર ભવનાથ મહાદેવ મંદિર. અને રવેટી નીકળતા સમયે જો અહીંથી જ તે તમામ શું કહેવાય રવેટી નીકળશે, એટલે અહીંયા અહીંથી રવેટી નીકળશે ને આની અંદર આપણે જે મરઘી કુંડ આવેલો છે તેની અંદર સ્નાન કરવા જતા સાધુ સંતો અદ્રશ્ય થઈ જાય છે. તો તેનો પણ સંપૂર્ણ વિડીયો આવશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે હું તમને બધા વિડીયો મળતા રહે. આખી સિરીઝ આવશે આપણી. જો
તો મિત્રો, આ જગ્યા છે શ્રી સમસ્ત તળપદા કોળી સમાજની વાડી અને અમે પણ અહીંયા જ રોકાયા છીએ. અને અહીંયા જો સન્માન કરવામાં આવે છે અને રાસ ગરબાનું આયોજન છે, તો આપણે રાસ ગરબાનો વીડિયો પણ આગળ હું તમને બતાવું. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હા મોજ, હા દાદાની મોજ. તો મિત્રો, રાસ ગરબાનું આયોજન છે, સમસ્ત તળપદા કોળી સમાજ રાસ લે છે.
ટીંગાઈ જા ની પચાસ રૂપિયા દે. બે મિનિટ ટીંગાઈ જાવ, પચાસ ના પાંચસો દીધો અને હોના હજાર. તમારે ટીંગાવું છે? તો ભારતીય આશ્રમ છે, રાતનો વ્યૂ જો, નજારો, આરતી થાય છે.
તો મિત્રો, ભારતીય આશ્રમે અમે પ્રસાદી લીધી ને પ્રસાદીનું ચાલુ થઈ ગયું. ખૂબ સરસ એવું કાર્ય ચાલુ છે. તો આ છે રાત્રિનું વ્યૂ મિત્રો. અને રાત્રે જો સામે ડીજે વગડે છે અને રાત્રે તો શું કહેવાય, જૂનાગઢ નગરી આમ ઝગમગવા ઉઠી હતી અને જોરદાર વ્યૂ છે. જુઓ તમે ચારે તરફ.
તો મિત્રો રાતનો જોવો સીન,
ચાલો કપ લઈ એક સાઈડ વયા જાઓ, એક સાઈડ આવી જાઓ ભાઈ.
ડીજે સાઉન્ડ નું છે.
જો મિત્રો મેળામાં મોજ મળે. આપણે એક વખત બેઠા હતા આમાં, તેદુનું બંધ કરી દીધું આપણે. ઓલો છોકરો તો આમ તો તો એકલો બેહો મારો દીકરો ટોપી વાળો. ઓલા બેન ને તો ફી પીડ્યો, બેન ને, આ બેન ને તો હે. તો મિત્રો જો મેળાની મોજ માણી રહ્યા છે તમામ પબ્લિક. જો પોલીસ વાળા નીકળ્યા. પૂરાભાઈ બેહવું છે તમારે? હે, આપણે બેહી લીધા કા મેળામાં બહુ બેહા. હું તો જો આમાં એક વખત બેહો ને આમાં કેદું નો કોઈ દી અને એક ઓલી હોડીમાં એક વખત.